છોટાઉદેપુર લોકસભા બેઠક માટે બીજેપી ઉમેદવાર તરીકે કવાંટ તાલુકાના ગીતાબેન રાઠવાને જાહેર કરવામાં આવ્યા છે. ચાલુ સાંસદ રામસિંહ રાઠવાની ટિકિટ કપાઈ છે. છોટાઉદેપુરના લોકસભાના ઉમેદવાર ગીતાબેન રાઠવાની મુલાકાત લેતા ભાજપ કાર્યાલયમાં BBN NEWSની ટીમ પહોંચી હતી.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે બેન ગીતાબેન રાઠવાની પસંદગી કરી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ પસંદગીથી રાજી છે અને સમગ્ર દેશમાં એક ઉત્સાહનું વાતાવરણ છે. ફિર એકવાર મોદી સરકારના નારા સાથે આ દેશની જનતા ફરી એક વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન પદે જોવા ઈચ્છે છે. ત્યારે છોટાઉદેપુર લોકસભામાં ચાર જિલ્લાની વિધાનસભાઓનો સમાવેશ થાય છે. નર્મદા જિલ્લો, વડોદરા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો અને પંચમહાલ જિલ્લો, એટલે ચાર જિલ્લામાં પ્રસરેલી આ લોકસભા છે. ત્યારે વર્ષો પછી પહેલી વખત છોટાઉદેપુર લોકસભાને મહિલા સાંસદ મળશે એવી અમને સૌને ખાતરી છે અને આ ગુજરાતની તમામે તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. ગઈકાલે અમિતભાઈ શાહે પોતાનું ગાંધીનગરથી જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે જબરજસ્ત જનમેદની ઉઠી, એમની સાથે રેલીમાં જોડાય, ત્યાંથી જ નક્કી થઈ ગયું છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠક જીતશે અને ગીતાબેન છોટાઉદેપુર લોકસભામાંથી ગુજરાતમાંથી કદાચ પહેલા મહિલા હશે જે એસટી સાંસદ તરીકે ગુજરાતનું પ્રતિનિધિત્વ.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે મારા શિરે જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે આ સીટની મહિલાઓ, મહિલા કાર્યકર્તાઓ, બૂથના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને તમામ આગેવાનો, જિલ્લા હોદ્દેદારો, તમામ આજે ખુશીનો ખુશીની લહેર છે. અને ખાસ કરીને મને એસટી મહિલા તરીકેની આજે પહેલી વાર છોટાઉદેપુર લોક લોકસભામાં જ્યારે પહેલી વાર મહિલાને જ્યારે ઉમેદવારીની પસંદગી કરવામાં આવી છે ત્યારે અમારી મહિલા બહેનોમાં ખૂબ જ આનંદની લાગણી છે. અને બીજું કે આ સીટના તમામ હોદ્દેદારો સેન્સમાં મારું નામ આપ્યું અને મારું નામની ચર્ચા વિચારણા થઈ અને મારું નામની પસંદગી થઈ એ બદલ હું માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય અમિત શાહજી, રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબનો હું આ તબક્કે ખૂબ ખૂબ